અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 પર આવેલ સ્ક્રેપના ગોડાઉનમાં આજે વહેલી સવારના સમયે ફરી એકવાર ભીષણ આગ ફાટી નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. થોડા સમયમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. આગની જાણ થતાં જ અંકલેશ્વર તથા પાનોલી ડીપીએમસીની કુલ છ ફાયર ફાઇટરોની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. આગ ઉપર કાબુ મેળવવા માટે સતત 3 કલાક સુધી જહેમત ઉઠાવવી પડી હતી. અંતે આઠ ફાયર ફાઇટરોના પ્રયાસ બાદ આગ ઉપર કાબુ મેળવવામાં સફળતા મળી હતી. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ નોંધાઈ ન હતી. ઘટના સ્થળે લોકટોળા ઉમટી પડ્યા હતા, જ્યારે પોલીસે પરિસ્થિતિ કાબૂમાં રાખવા માટે ગોડાઉનની આસપાસનો વિસ્તાર કોર્ડન કરી દીધો હતો. વારંવાર સ્ક્રેપના ગોડાઉનમાં લાગી રહેલ આગને કારણે સ્થાનિકોમાં અનેક શંકાઓ, કુશંકાઓ ઊભી થઈ રહી છે. શું આ આગ સુયોજિત કાવતરાનો ભાગ છે કે પછી કેમિકલ ઘનકચરો નિકાલ કરવાનો એક પ્રયાસ? સ્થાનિકોમાં આ મુદ્દે ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. તંત્ર દ્વારા તાત્કાલિક તથા ગંભીર તપાસ હાથ ધરવાની માંગ ઉઠી રહી છે.